સવારમાં આપણે બેંકે જવાનું થયું છે, નીકળી ગયા છીએ. સવારના 10ક વાગ્યા છે, ડાયરેક્ટ બેંકે જવાનું છે એટલે વહેલા નીકળી ગયા છીએ. બેંકે જાય, બે ત્રણ કામ છે હમણાં, 2-3 દિવસથી એમાં ને એમાં છીએ. થોડું ઘણું કામ હોય છે બપોર થાય છે. આ એક બેંક ખુલે ત્યાં જ ભાગી જાય, એટલે બેંક વાળા કામ પતાવે, આપણે નવરા થાય જરાક બેંકના કામમાંથી, આપણે જાય બેંકે. હા જો ભાઈ, અડધા સુરતમાં આવા મેટ્રોના કામ જ હાલે છે, ટ્રાફિક થાય અઢળક. ભાઈઓ આપણે બેંકે આવી ગયા છીએ. બેંકે આવીને થોડું ઘણું બેંકનું કામ પતાવીએ. પેલા એટીએમમાં કામ છે, પછી બેંકમાં જાવું, પછી એની ઓફિસે જાવું. અહીંયા ગયા હતા એન્ટ્રી પડાવવા, હવે બેંકમાં ગયા હતા, બેંકનું કામ પતાવી દીધું છે. હવે પાછું કંઈક ઓફિસે જવાનું છે, બેંકનું કામ હાટું થઈને. પણ બેંકની બ્રાન્ચે કામ પતી ગયું, હવે ઓફિસનું કામ રહ્યું છે. એ કામ પતે એટલે થઈ જવું બેંકના કામથી આપણે નવરા. અત્યારે તડકો આવે છે એક નંબર. આ છે ભાઈ એસબીઆઈની ઓફિસ. આપણે જોબ કરતા બેંકથી ડાયરેક્ટ ઓફિસે પહોંચી ગયા છીએ. અહીં સામે જ બેંક છે, એમ તો કાંઈ દૂર નથી બહુ, પણ આમ આખું ફરીને ગાડી લઈને આવવું પડે. ખૂબ કરતા ખૂબ પહોંચી ગયા ટેને કરતા કરતા ગાડી લઈને. અહીં ઓફિસે કામ પતાવી દઈએ. આપણો એરિયો એક ભાઈ નીચે છે જ, એ ભાઈ કામ પતાવે છે. ઓફિસે કામ પતાવીને સીધા હાલી જાય આપણે ડાયરેક્ટ ત્યાં જઈને જોઈએ હવે સ્કૂલે જઈએ કે કેમ કરીએ બેંક. આપણે બેંકનું કામ બામ પતાવીને ઘરે જતા હતા. આ ભાઈ જો એને મસ્ત પાઘડી બાગડી બાંધીને જાય છે, એક નંબર લાગે હો. આ બહુ ઓછું જોવા મળે આવું પાઘડી બાગડી વાળું સુરતમાં તો, પણ આ ભાઈ જાય છે, બહુ સારું કહેવાય, મજા આવી આમ જોઈને સારું લાગ્યું. એની આગળ જો ગાડી જાય છે ને એ આપણે ગમે, અત્યારની ફેવરેટ ગાડી છે અત્યારની. મહિન્દ્રા વાળાએ બાપ બાપ બે ગાડી કાઢી છે. જો તમને પાસેથી લુક બતાડું,
એક નંબર ગાડી છે.
આ ગાડી છે, એક નંબર લાગે જાણે. આ બે આવડા ભાઈ ઉભો તો કુડી ભાઈ આપણો સ્કૂલે જવા હાટું. આપણે બે નીકળી ગયા પાછા. અમે હજી ઘરે આવ્યા હતા ત્યાં સ્કૂલે જવા હાટું. આ સામે રે જો સ્કૂલ, અને સ્કૂલે જઈ આપણે સ્કૂલે રજા લેવાની છે લગ્નની હાટું. રજા બજા લઈ પાછો વાં ઓળખા ભાઈની પાસે જવાનું છે આપણે. હવે સ્કૂલ જ બંધ નીકળી ભાઈ. આ ભાઈનું બધું ભજ્યું ભજ્યું થઈ ગયું ભાઈ, કામ આવ્યું નહીં અહીંયા આવવાનું. ખોટા આવ્યા ત્યાંથી અહીંયા ટાઈમ બગાડ્યો, પાણી ન પીવા દીધું મને, ને અહીંયા લઈ આવ્યો બેંકે ડાયરેક્ટ. પછી ઘરે આવ્યો એવો તરત આ ભાઈ ભેગો આવતો રહ્યો. જો ભાઈ, મેં આને તમને ચારક બ્લોગમાં બતાડ્યો છે, બધાયમાં ખાતો જ જોવા મળ્યો છે. અત્યારે જો જમરૂક ધેડે છે, પછી કે હું ખાતો નથી, મને આવું કે તેવું કે. આ ભાઈ જો એમને બેઠા આ
મોઢા મૂકાઈ ગયો આખું.
તો ભાઈ આપણા ઊંચી પાલટી વાળા ભાઈ આવી ગયા છે આજે. નાહી ધોઈને કપડા બદલા ક્યારના આવી ગયા, હમણાં પાછા એક જગ્યાએ કામમાં ગયા હતા, નાહી ધોઈને કપડા બપડા બદલાવીને આવી ગયા છે. એક જબલું ભેગું લાવ્યા છે, જબલું બતાડ દો ભાઈ. આ જબલામાં જોઈ લ્યો જરાક. હવે કાંઈ બહુ બતાવવા જેવું નથી. આ તો જબલામાંથી અડધું પડધું આમ તેમ કરી નાખ્યું હતું થોડુંક. મેં કીધું આ ઊંચી પાલટી ના આવા ને આવા જ હોય. જો પાછો ક્યાં ચડીને બેઠો આમ જો,
ના હો ભાઈ, એવું કઈ ઊંચી પૂચી પાર્ટી નથી, નાના માણસો અમે,
આવું ને આવું છે. આપણા દોસ્તાર છે બધા નાના નાના મસ્તીના નવા નવા.
આપણા નથી.
ઊંચી પાલટી આવું બધું છે. આ ભાઈના નહોતા, હકીકતમાં આ ભાઈના હતા. નાઈ ધોઈને ટીકડોટી થઈ કાળુભાઈ લઈને ગાડી સર્વિસ દેવા જતા હતા. આ ઓસ્ટ્રેલિયા વાળા ભાઈ પાછા મળી ગયા છે આપણને.
હા, ઓસ્ટ્રેલિયા જાવ ભાઈ, હવે ઓસ્ટ્રેલિયા જાવ તમે.
હા હા ભાઈ, વાળ બાળ કપાવા આવ્યો લાગે.
મહાદેવ.
હા ભાઈ, વાળ દાઢી કરાવવા આવ્યા છે.
ઓસ્ટ્રેલિયા જાય હવે કરીએ ને કઈ.
ઓસ્ટ્રેલિયાનો લુક નહીં, દિવાળી દિવાળી ભાઈ. લોક ઊંધો બની ગયો છે પણ
ક્યાં જાવ છો અત્યારે? ક્યાં જાવ છો તમે અત્યારે ભાઈ?
અમે આ ભાઈ ગાડી સર્વિસમાં દેવા જાય છે.
તો તમે પાછા અહીંયા આવવાના છો રૂપસાગરમાં કે કેમ થવાનું છે?
હો મેળ પડે તો આવું તો છે જ. હવે જોઈએ આપણે અત્યારે બ્લોગ એડિટ કરવા બેઠા હતા હું ને આ લેલાભાઈ.
કેટલો ટાઈમ લાગશે?
બા આ ગાડી સર્વિસમાં દઈને ડાયરેક્ટ તમારા પાસે.
તો ફટાફટ જાઓ, ત્યાં સુધી હું લાઈન છે તો બેહું અંદર.
હા હાલો આવ્યા આગળ.
આવો જાઓ.
સારું હાલો ભાઈ, આ કાળુભાઈને લઈને જઈએ આપણે. તો ભાઈ આપણે અહીંયા ગાડી આ સર્વિસમાં દેવા આવ્યા હતા, ત્યાં આ ભાઈ આપણા એક બીજા ભાઈ મળી ગયા છે.
ગાડી લઈ આવ્યા છે.
નવી નવી ગાડી છોડી આવ્યા છે, એક્ટિવા વાય નંબર પ્લેટ. ભાઈ પાછા આવી ગયા હતા કાળુભાઈની ગાડી સર્વિસમાં દઈ ભાઈને થોડું એડિટિંગ વેડિટિંગ કરતો હતો આપણો આ ભાઈ. અત્યારે બેઠા છીએ બે ભાઈ, થોડું ઘણું એડિટિંગ વેડિટિંગ કરીને પાછા બપોર પડે નીચે વયા જાઉં આગળ. હમણાં થોડુંક આ કામ બામ કરી નાખીએ. ભાઈ ને લેવો છે નાસ્તો. આપણે ભાઈ નાસ્તો વાસ્તો લેવા નીકળી ગયા છીએ. હવે હું લઈ નક્કી નથી, કંઈક સારું લાગશે મન થાય એ નાસ્તો લઈને નીકળી જાઉં. આ ભાઈ ઘરે જઈને નાસ્તા વાસ્તા આપણે કરવાનું મન છે નહીં. ભોગી ગયા છીએ. આ ભાઈને સમોસા ખાવા હતા, અહીંથી આ ભાઈ સમોસા લે. આપણું આ જૂનું ઠેકાણું છે, આપણે અહીંયા જ ભણતા હતા. હવે આવી ગયા છીએ. આ ભાઈ લઈ લઈ સમોસા બમોસા, એ ભાઈ ઘરે જાય. આ ભાઈ આપણને રસ્તામાં મળી ગયા હતા.
અમે ભાઈ રસ્તામાં મળ્યા હતા તો લઈ.
ગયા છીએ અમે બે ભાઈઓ પાછા આવે. ઓલા ભાઈને ઘરે ઉતારી દીધા છે. બે ભાઈઓ આપણા બેઠા છે.
મહાદેવ
આ હર્ષુભાઈ બેઠા, ભૂરાભાઈ આમ વાળ બાળ સેટ કરીને આવ્યા છે. મહાદેવ મહાદેવ. આમ જો ઘડિયાળ બડિયાળ હો, દુબઈથી ઘડિયાળ લઈ આવ્યા હતા ભૂરાભાઈ, પ્રોપર દુબઈ વાળા. સિસ્ટમ છે.
ના આપે.
ફોનમાં જગ્યા છે નહીં, ફોનની કરવી પડશે.
આ મારા કાકા કેમ
હવે આમ જો સાફ સફાઈ થવા માંડી છે એપાર્ટમેન્ટ વેપાર્ટમેન્ટની.
વ્લોગ આજે હા બપોરે વ્લોગ એડિટિંગ કરવા બેઠા હતા આપણે. આપણા ભાઈને હું બે વ્લોગ એડિટ કરી નાખ્યા છે. એક આ ભાઈએ કર્યો, એક મેં કર્યો.
બાકીની જવાબદારી અમારી છે.
મજા આવી ગઈ. એડિટ જલ્દી થઈ ગયું, એક્સપર્ટ થતા વાર લાગી. બોલો આવું થયું છે. હવે શું કરીએ?
બને એટલો લાઈક કરો, ફોલો
આ ભાઈ તો એવી કઈ હોય નહીં. જો મોટા મોટા સાફ કરે, મજા કરે. એનો વ્લોગ જોવાનું ચાલુ કરી દીધો.
ને લાઈક કરો.
લાઈક કરો.
આને
લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
હા, આને ખાલી લાઈક કરો તમે.
મને હા બાકી મારજી.
આને શું અહીંયા ઊભા હતા ક્યારના, જો આ ટ્રાફિક જામ થવા માંડ્યું, દિવાળી દેખાવા માંડી છે. આ ભાઈ નાસ્તો પાણી કરીને આવી ગયા છે. આ ભાઈ એનો વ્લોગ જોઈ લીધો છે. કેવું લાગ્યું ભાઈ આપણા એડિટર ભાઈનું એડિટિંગ?
એડિટર નું તો મસ્ત હતું, પણ આજનો હવે વ્લોગ બન્યો નથી, એટલે હવે કાલે બીજો વ્લોગ બનશે.
હા ભાઈ એડિટ કર્યો હતો આ ભાઈનો વ્લોગ. ભાઈનો રિવ્યુ એક નંબર છે.
ગાળો દેવી હોય તો આ ભાઈને હતું વધારે કામમાં ને કામમાં અડધો દિવસ નીકળી ગયો છે.
આ ભાઈ રોજ નવા બાના બનાવે, એને છે ને લોગિંગ કરવાની સડ છે નહીં.
એક વ્લોગ આપણો આવશે, પછી બીજા વ્લોગ નો વિચાર.
એ વ્લોગ આવે કેદી આવે ખબર નહીં, હજી સુધી આવ્યો નથી હરખો. આ ભાઈ તો રોજ અહીંયા આરામ કરવા આવે અને આ ભાઈ એનું કામ કરતા હોય. આ એ ભાઈ જો લુક તમે જો, ગાડી બાડી એક નંબર હોય ભાઈ.
ને આ ભાઈને ખાલી વિડીયો જ બનાવવો,
હા હું બોલો બોલો.
આ ભાઈને ખાલી વિડીયો જ બનાવવો છે.
હવે આ જ કામ કરવું છે તો વિડીયો જ બનાવશું, શું કરશું ભાઈઓ? આમ જો હજી ટ્રાફિક ટ્રાફિક છે સામેના રોડે. દિવાળીનો ટ્રાફિક ટ્રાફિક દેખાઈ ગયું છે.
હજી દેખાય ઝીરો ટ્રાફિક શરૂ થઈ ગયું.
પબ્લિક પબ્લિક બધું ઓકે દેખાવા માંડ્યું છે દિવાળી. બાહુબલી
એટલે ઓલા ભાઈને દેખાય છે
એ ભાઈ ભાઈ એક નંબર ભાઈ, મહેનત કરે છે પૂરેપૂરી ભાઈ, એક નંબર.
બાહુબલી.
એટલી મહેનત કરવાની હોય એમાં આ ભાઈ કે કામમાં હતો ને આ ભાઈ બાના જ બનાવે. જો આ મહેનત કરે ને તો અહીંયા ભેગું થાય એવું છે. પણ આ ભાઈ આપણા બાના બનાવે રાખે, ખાલી આમ ફોન જોયે રાખે ને કે કામ કામ એમ તો ભેગું થવાનું નથી.
એટલે આ તો
હજી હું લોગિંગ બંધ કરી રહ્યો હતો વિડીયો, ત્યાં આ જો છોકરાઓ મંડાણા છે. ઓલા ટેણીને હા એના ઘર પાસેથી છે અહીંયા સુધી લઈ આવ્યા, પાણી પીવા હાટું આમ લઈ આવ્યા. બોલો લ્યો, હા છોકરાઓ નહીં જ નવું કરે, રોજ દિવસે રોજ નવું જોવા મળે અહીંયા અમને.
ઉતરો નહીં.
આપણા આ ભાઈ ને આ ભાઈ બે લેવા ગયા હતા પડીકા. આ ભાઈને ભૂખ લાગી હતી તો આ ભાઈ તરફથી આપણે પડીકા આવી ગયા છે. વેફર ને સેવ ને આ બધું આવી ગયું છે અલગ અલગ. આ ભાઈ અલગ બેઠા, આ ભાઈ ખરીદી કરે છે.
બહુ મજા આવે ભાઈ ખાવાની આવું.
દિવાળી આવી ગઈ હજી અત્યારે ખરીદી કરે, બાકી આવી પાર્ટી જો આવી હાલતી રહી છે આપણે.
નાન ખટાઈ આવી ગઈ છે નવી નવી.
ના હવે અમરોલી જાય છે 7 વાગે, ખબર નહીં કેટલા વાગે ઘરે પહોંચે. ટ્રાફિક છે ફૂલ દિવાળી વાળો, હમણાં તમને બતાડ્યો તો મેં એવું છે, ટ્રાફિક ફૂલ છે.
એમાંય ફટાકડા લેવા.
જો રેડ લાઇટ બંધ કરી દીધી છે, પીડી કરી દીધી રેડ લાઇટ, એટલું બધું ટ્રાફિક છે. લ્યો લ્યો ભાઈ આવો.
ફૂલ ટ્રાફિક છે આમ જો આગળ સુધી. આ તો ઝૂમ કર્યું તું ત્યાં એટલું દેખાણું, બાકી ફૂલ આ જો ફટાકડા ફૂટે છે એક નંબર.
બહુ કંટાળો આવે ભાઈ ટ્રાફિક.
ફૂલ ટ્રાફિક છે, ફૂલે ફૂલ દિવાળીનો. આગળ હજી હું કહી રહ્યો હતો કે દિવાળીનું ટ્રાફિક છે ને, આ ભાઈ લઈને નીકળી ગયા. હવે આમ જો આટલું ટ્રાફિક છે, નીકળી તો ગયા છીએ. હવે જ્યારે પહોંચીએ ત્યારે ઠીક ઘરે. આ બિલ્ડિંગ જોવો તમે, રંગબેરંગી બનાવી છે, એક નંબર બનાવી જેણે બનાવી એને. હવે આ
હું છે ઝાડુ આડું આવી જાય. ઉતાર્યો આવ્યો કે
હા આવ્યો તો ખરા, હવે ટ્રાફિક આવી ગયો પાછો.
મારે ગોદડીનો કેમેરો 2 સેકન્ડ ટ્રેન સરખો ચાલુ થાય.
સીન આવ્યો એક નંબર ફટાકડાનો. એ ફટાકડા જ ફટાકડા ચાલુ છે, આવું બધું છે. આઈને અહીં ઊભા ઓછામાં ઓછી 15 મિનિટ થઈ ગયા. આમ જો હજી તોય ફટાકડા ફૂટે છે, આગળ ઝાડુ વાડું આવે તમને બતાડું. ટ્રાફિક ખુલ્લી માંડ. આઈને અહીં ઊભા ઊભા 15 મિનિટ થઈ ગયા. આમ જો ફટાકડા ફૂટે છે મસ્ત.
આપણે આમ જવાનું.
આપણે આમ વયું જવાનું છે, બાકી તમને ફટાકડા બતાડે તો આ જો ઝાડવા બાળવા ત્યાં થાય છે એક નંબર. આ ટ્રાફિક વાળા આપણને જોતા હતા, બ્લોકિંગ કરતા હતા. અમરોલી જાવું તું, કતારગામ બાજુ આવી ગયા છે. આમ કતારગામ જવાય ને આમ અમરોલી જવાય. અમરોલી બાજુ વળી ગયા. હવે આ રોડે બહુ ટ્રાફિક દેખાતું નથી, વહેલા પહોંચીએ. જો ભાઈ અહીંયા આ જગ્યાએ પૂર્વ લઈ આવ્યો છે. અહીંયા સામેથી ટ્રેનના પાટા હાલે અને અહીંયા આ બિલ્ડિંગમાં કંઈક કામ હતું પૂર્વ ઉડકાભાઈને આપણા, તો ઉડકાભાઈ ગયા છે એના કામ હાટું. આપણે અહીંયા હેઠે બેઠા હતા, આ ગાડી. હવે પાછા ઉડકાભાઈ આવે એટલે પાછા ઘર બાજુ ભાગી જાવ. તો ભાઈ ઓલા આપણા પૂર્વભાઈ જો આમ હાયલા જાય છે, એ ભાઈને ખબર નથી આપણે આ બાજુ આવી ગયા. એ આપણને જો ફોન કરે છે, આગળ ફોન આવશે આપણને. જો તો જો એ ભાઈનો ફોન આવ્યો તો મેં કહી દીધું હું અહીંયા છું. તો હાયલો આવો આવે છે, ત્યાંથી હાથ ઊંચા કરી. હા, હવે ક્યાંનો ક્યાં લઈ આવ્યો તો આ બિલ્ડિંગમાં એને શું કામ હશે કોને ખબર. હવે આપણે ગાડીનું હેન્ડલ આપણે લઈ લઈએ છીએ, આપણે હાંકીએ છીએ. આ જો
યો બ્રધર, યો
આ એનું કામકાજ કરી આવ્યો, બે ત્રણ ફોન ને પાવર બેંક ને લઈ આવ્યો છે. આ જો 0% ચાર્જિંગ વાળું લઈ આવ્યો નકામો.
0% હે. આ તો જો ખુલી ગઈ.
આવા નવા કામ હોય એને. તો હવે આપણે ગાડી હાથમાં લઈ લઈએ છીએ ને પહોંચીએ પછી તમને મળીએ. ચાલુ ગાડીએ ફોન બોન આપણે વીડિયો ઉતારશું નહીં. હવે જોઈએ.
ચાલુ ગાડીએ મોબાઈલ લેવો હાનિકારક. અમારું મહાદેવનું મંદિર.
હા, આપણે ભાઈ અહીંથી જાતા હતા હુડકાભાઈ ભેગા, અહીંથી તાપીએથી નીકળ્યા હતા. કરમનાથ મંદિર તમને મેં કીધું બતાવી દઉં. આ મસ્ત વ્યૂ કર્યો છે રાતનો, દિવાળીનો એક નંબર વ્યૂ લાગે કરમનાથનો. પોગી ગયા છીએ પાછા હવે ઘરે. આ ભાઈને અહીંયા ઉતારી દીધા. હજી આ બે ભાઈઓના આ ભરાભાઈ આપણે બધા અહીંયા બેઠા હતા, પણ આપણે હેડક્વાર્ટરમાંથી ફોન આવી ગયો તો રસ્તામાં જ આપણે ભાગવાન છે ઘરે.
ક્યાં ભાઈ?
આ ભાઈને પહેરાવી દીધો ટોપો, આપણે ભાગીએ ઘરે. આ ભાઈ જો ભૂરાભાઈ પોતે.
એની ટાઈમ મોજમાં અમરોલી ફરી આવ્યા, અમરોલી.
વાહ વાહ, જલસા છે.
હા, આવું બધું છે. આપણે ભાગ્યા ઘરે, આપણે ફોન આવી ગયો તો આપણે બેઠા છે. હાલો હાલો બધાને મહાદેવ, જય માતાજી બધાને.
મહાદેવ મહાદેવ મહાદેવ.
હારું હાલો ભાઈઓ. હા, જોઈ લ્યો ભાઈ.
માતાજી જોઈ લે એમરોલી.
હા, આપણા આ ભાઈ અને આ ભાઈ સ્ટોલ નાખ્યો છે. હા, આપણે જમી બમી નવરા થઈને અહીંયા આવી ગયા છીએ બેહવા. નવરા યાદરવા રોકેટ ને ઉતડીને ચાર પાંચ અલગ અલગ વસ્તુ ખાલી લઈને બેહી ગયા છે. નવીન ના શોખ હતો એટલે ભાઈ બેહી ગયા છે. ધંધો કરવાનો શોખ છે આ ભાઈને. આ જો અત્યારે તો ભાઈ હાંજ પડે આ ભૂરાભાઈ ને કામ આવી ગયું હતું, તો આપણે નીકળ્યા હતા. તો આ બ્રિજ જો દિવાળી શણગાર દીધો surat માં એક નંબર. આ બ્રિજ જો બે બાજુ મસ્ત શણગાર દીધો છે. આવી બિલ્ડિંગ શણગારેલી આવે, લાઈનમાં હાલે રાખે. આ ઉપરનો બ્રિજ છે એ મેટ્રો નું કામ હાલે છે કેટલા વર્ષથી. આ જો surat માં એમનેમ નંબર 1 નથી આવતો, આમ સાફ સફાઈ નું કામ હાલે એક નંબર છે surat. એમ તો આ બધું પ્રોપર ક્લીન રાખે એમ તો surat માં વાંધો નથી.
જો લાઈટો bike.
આ જો લાઇટું બાઇટું ને બધું મસ્ત લગાડેલું છે. surat નો દીપકમલ મોલ આવી ગયો અહીંયા. આઈનોક્સ છે એમાં. આ બધી લાઇટું લાઇટું એક નંબર. હવે આપણે ઘરે જ જાય છીએ, રાઈડ કરી ગઈ છે. તો મેળા આપણે પાછા બીજા વ્લોગમાં. ગુડ નાઇટ બધાને, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ,
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
જય શ્રી રામ.